સાતમ આઠમનો તહેવાર ખૂબ જ ધામધૂમથી પતી ગયો છે અને તેનો આ બ્લોગ મેં બનાવ્યો હતો. આઠમના આખા દિવસની તૈયારી અને ઠાકોરજીના ભોગની પંજરી અને તેની પંચામૃત, માખણ ને બધી જ વસ્તુ ઘરે બનાવીને તૈયારી કરી હતી, તેના માટેનો આ નાનો એવો બ્લોગ મેં બનાવ્યો છે. અને તેની સાથે સાથે પંજરીની રેસીપી અને પંચામૃત બંનેની રેસીપી પણ શેર કરી દઈશ. આખો દિવસ આઠમની તૈયારીમાં નીકળી ગયો હતો. જો મારો આ નાનો એવો બ્લોગ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો મારી વિડીયો ગમતી હોય તો બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી આવી રોજિંદા જીવનના નવા નવા બ્લોગ હું તમારી સાથે શેર કરતી રહું. પંજરી માટે મેં અહીં બધી જ વસ્તુઓ લઈ લીધી છે, જેમાં એક કપ જેટલા ધાણા, આખા ધાણા જે આપણે મસાલામાં વાપરીએ છીએ તે, કાજુ, બદામ, મખાણા, ખમણેલું કોપરું, બધું જ એક સરખા માપથી લીધું છે. તમે વાટકા કે કપના માપથી લઈ શકો. બે ચમચી જેટલું ઘી ગરમ મૂકીને આપણે પહેલાં તેમાં ધાણાને બે મિનિટ માટે શેકી લેવાના છે. થોડા એવા રોસ્ટ થાય એટલે તેમાં આપણે કોપરું એડ કરી દઈશું ખમણેલું, તેને પણ બે મિનિટ માટે રોસ્ટ કરીશું. હવે આ બધી જ વસ્તુઓ આપણે ધીમે ધીમે તેમાં એડ કરવાની છે. કોપરાને અને ધાણાને થોડું શેકાતા વાર લાગે છે, એટલે પહેલાં તે બંને શેકી લેશું, પછી તેમાં મખાણા એડ કરીશું. મખાણાને પણ શેકી શેકાતા વાર લાગે છે, ક્રિસ્પી થતા વાર લાગે છે, એટલે ત્રણથી ચાર મિનિટ માટે આવી રીતે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે શેકતા રહીશું. બને ત્યાં સુધી આઠમની પંજરી ઘરે જ બનાવવી. ગમે તે પ્રસાદ તમે જાતે બનાવો છો ત્યારે તેમાં સ્વાદ તમારી શ્રદ્ધાનો પણ વધારે થાય છે, એટલે પ્રસાદ હંમેશા ઘરે બનાવવો. ઘરે બનાવેલા પ્રસાદનો સ્વાદ અને મીઠાશ અલગ જ હોય છે. હવે તેમાં કાજુ બદામ પણ એડ કરી દીધા છે, તેને પણ ત્રણથી ચાર મિનિટ માટે રોસ્ટ કરી લેશું. મખાણાને આપણે હાથથી દબાવીને ચેક કરવાના છે, હજી પણ સહેજ કડક છે, એટલે આપણે હજી બેથી ત્રણ મિનિટ માટે તેને શેકીશું. મખાણા એકદમ સરસ એવા થઈ જાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે, હાથથી ભાંગી જાય તેવા. આ પંજરી તમે જો હાડકાનો દુખાવો હોય કે પછી સાંધાના દુખાવા હોય તેને પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે. તમે એમનેમ પણ ખાઈ શકો અને આઠમમાં ઠાકોરજીના ભોગમાં તો પંજરી જરૂરથી ધરાવાય છે. તમે જુઓ તેમ હવે મખાણા હાથથી ભાંગી જાય તેવા થઈ ગયા છે, સરસ એવા શેકાઈ ગયા છે. એક મિનિટ જેટલું આપણે ફરી પાછું રોસ્ટ કરીશું. મખાણા હાડકા માટે ખૂબ જ ફાયદાકારક છે અને તે જ રીતે સૂકા ધાણા પણ આવી રીતે હાથથી ભૂકો થઈ જાય તેવા બની જાય એટલે મખાના તમારા સરસ એવા શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને આપણે અહીં બંધ કરી દીધી છે અને આ મિશ્રણને આપણે પાંચથી દસ મિનિટ માટે પંખા નીચે ઠંડુ કરવા માટે મૂકી દેવાનું છે. અને આ મિશ્રણ ઠંડુ પડે ત્યાં સુધીમાં આપણે પંચામૃત અને બીજા ભોગની પણ તૈયારી કરી લેશું. પંચામૃત મેં આજે ઘરે બનાવ્યું છે, હું તમને તેની રેસીપી બતાવીશ.
પંચામૃત, ફ્રૂટ અને માખણ માટે મેં અલગ અલગ નાની નાની સાઇઝની મટુકી લીધી છે. તેમાં આપણે ત્રણેય વસ્તુ બનાવીશું. પહેલાં પંચામૃત બનાવવા માટે આપણે બે ચમચી જેટલું મધ લેવાનું છે. મધ બને ત્યાં સુધી શુદ્ધ હોય તેવું લેવું, ભેળસેળવાળું નહીં. અને એક ચમચી જેટલું ગાયનું ઘી કે ઘરે તમે જે વાપરતા હોય તે ઘરનું ઘી એડ કરવું એક ચમચી જેટલું. અને તે જ પ્રમાણે આપણે થોડું એવું તેમાં દૂધ એડ કરીશું, અંદાજે વન ફોર્થ કપ જેટલું. અને તેમાં સ્વાદ પ્રમાણે કે પછી એમનેમ અંદાજે જ તમે બે ચમચી જેટલી મેં સાકરનો ભૂકો આમાં એડ કર્યો છે. અને બે ચમચી જેટલું આપણે તે જ માપથી દહીં પણ એડ કરીશું. તો તમે જુઓ તેમ પાંચ વસ્તુ થઈ ગઈ છે. પંચામૃત પાંચ વસ્તુમાંથી બને છે એટલે જ તેને પંચામૃત કહેવાય છે. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી દેશું અને તેને એક બાજુ કરી દેશું. અને હવે બીજી આવી જ મટુકીમાં આપણે કાનાનું ફેવરિટ જે વસ્તુ તેને ભાવે છે તે એડ કરવાનું છે. પંચામૃત સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તેને એક બાજુ કરીને હવે બીજી મટુકીમાં આપણે ઘરનું તાજું જ બનાવેલું માખણ એડ કરીશું. માખણ કાનાને બહુ જ ભાવે છે એટલે તેના ભોગમાં માખણ તો જરૂરથી લેવામાં આવે છે. હવે માખણ લેવાઈ ગયું છે, ત્યાર પછી આપણે જે ભોગમાં ધરાવાય છે તે ફ્રૂટ, તમે ગમે તે મિક્સ ફ્રૂટ કે એક ફ્રૂટ લઈ શકો. મેં અહીં કેળા લીધા છે, તેના ઝીણા ઝીણા કટકા કરીને લઈ લીધા છે. તો આ રીતે ત્રીજો ભોગ પણ તૈયાર થઈ ગયો છે. તેની ઉપર આપણે તુલસીના પાન મૂકી દઈશું. ગમે તે પ્રસાદ ધરાવો, ગમે ત્યારે ગમે તે વાર તહેવારે ધરાવો તો તેમાં તુલસી પત્ર જરૂરથી મૂકવામાં આવે છે. અને આ તૈયારી થઈ ત્યાં સુધીમાં આપણું મિશ્રણ પણ ઠંડુ પડી ગયું છે સરસ એવું. હવે મિક્સર ગ્રાઇન્ડરમાં જારમાં તેમાં એડ કરી દઈશું અને બંધ કરીને પલ્સ મોડ ઉપર એક મિનિટ માટે ચાલુ બંધ કરીને આપણે એકદમ સરસ એવો ફાઇન પાવડર તેનો બનાવી લેવાનો છે. અધકચરો પાવડર બનીને તૈયાર થશે. પંજરીમાં આપણે સાકર અલગથી એડ કરવાની છે, એટલે પહેલાં આપણે આવી રીતે અધકચરો પાવડર તૈયાર કરીને પછી તેમાં ખોલીને ફરી પાછું સ્વાદ મુજબ અટકળે આપણે તેમના અડધા કપ જેટલી સાકર એડ કરીશું. સાકર ન હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો, પણ બને ત્યાં સુધી આવી ઝીણી કણી સાકર આવે છે તે એડ કરવી. અને ફરી પાછું બંધ કરીને આપણે પલ્સ મોડ ઉપર ચાલુ બંધ કરીને તેનો આવી રીતે ફાઇન પાવડર બનાવી લેશું. અને હવે તેને જે પ્રસાદ જેમાં ધરાવવાનો હોય તેમાં કાઢી લેશું. મેં અહીં થોડા ડ્રાયફ્રૂટ અને કોપરાની કતરણ જુદી લઈ લીધી હતી, તે મેં તેમાં આપણે ઉપરથી ડેકોરેશન કે જે તમે ગાર્નિશિંગ કહો તે તે રીતે ઉપરથી નાખી દેશું અને તુલસી પાન મૂકી દેશું. આ બધી જ તૈયારી થઈ ગઈ હતી. હવે આપણે તેના કૃષ્ણના જન્મદિવસની ઝાંખી માટેની તૈયારી કરી લેશું. સરસ એવું પાછળનું પટ મૂકીને બે બાજોટ સરસ રીતે ઢાળી દીધા હતા. તેની ઉપર લાલ કપડું મૂકીને આપણે તૈયાર કરી લીધું હતું. ડેકોરેશન મેં મારી રીતે એમનેમ જ કર્યું હતું. હવે સરસ રીતે બાજોટ ઢાળી અને આવી રીતે મૂકીને હું બધા અલગ અલગ કલરના ફૂલ લાવી હતી. થોડી ઘરે પણ જે વસ્તુ ગાડું ને બળદને પડ્યા હતા તે મેં ડેકોરેશન માટે કાઢ્યા હતા.
તેને પણ સરસ બે બંને બાજુ ગોઠવી દીધું હતું. ગાડામાં મેં ગણપતિ બિરાજમાન કર્યા હતા અને અલગ અલગ કલરના જે ફૂલ લાવી હતી તે ડેકોરેશનમાં યુઝ કર્યા હતા. મેં આસન અને ઝૂલો બંને તૈયાર કર્યું હતું. ઝાંખીમાં ઝાંખી ખુલે ત્યારે આપણે લાલાને આસન ઉપર બેસાડીશું અને બહારના ટકોરે શંખનાદ થાય પછી આપણે તેને ઝૂલે બેસાડીને ઝુલાવીએ તે માટે આવી રીતે તૈયાર કર્યું હતું. અને અલગ અલગ ગુલાબ, સફેદ ફૂલ, ગુલાબી ફૂલ અને ગલગોટાના બંને કલરના ફૂલ લઈને આવી રીતે ફરતા ફરતા લાઇનમાં ગોઠવીને સરસ એવું ડેકોરેશન કર્યું હતું. સાથે કાનાને નવરાવવા માટે મેં ગંગાજળ અને પંચામૃત પણ તે સ્નાનનું પંચામૃત પણ લઈ લીધું હતું તૈયાર કરીને. પહેલાં ડેકોરેશન કરી લીધું હતું અને પછી કાનાના વાઘા જે નવા આપણે લાવ્યા હોય તે બધું સરસ એવું તૈયાર કરીને સાથે લઈને જ બેઠી હતી. એટલે ડેકોરેશન થઈ ગયા પછી કાનાને આપણે સ્નાન કરાવીને નવા કપડાને પહેરાવીને તૈયાર કરી લેશું. રિયલ ફ્લાવરનું ડેકોરેશન ખૂબ જ સરસ લાગે છે. તમે જુઓ તેમ લગભગ એકથી દોઢ કલાક જેટલો સમય મારે આ બધું કરવામાં લાગ્યો હતો. તો સરસ મજાનું ડેકોરેશન થઈ ગયું છે. હવે આપણે કાનાને સ્નાન કરાવીશું. પહેલાં પંચામૃતથી નવરાવીશું, જેમાં મધ, દહીં, દૂધ, ઘી અને તુલસીપત્ર એડ કર્યું છે અને પછી તેને આપણે ગંગાજળથી નવરાવીશું સરસ એવા વાઘાને પહેરાવવા માટે. પછી કાનાને સરસ એવો લૂછીને કોરો કરી લઈશું. પછી તેને લંગોટ પહેરાવી, તમે જુઓ તેમ તેને સરસ એવા નવા પેકે પેક વાઘા જે લાવી હતી તે પહેરાવી દીધા છે અને બધો જ શણગાર સરસ એવો બનાવીને તૈયાર કરી લીધો છે. પછી તેને આપણે બાજોટે બેસાડી દઈશું.
કાનો શણગારાઈ જાય એટલે તેને આપણે બાજોટે બેસાડી દીધો છે. ઝાંખીનો સમય બાર વાગ્યાનો છે એટલે મેં દસ વાગ્યા સુધીમાં બધી જ તૈયારી કરી લીધી હતી અને કાનાને તૈયાર કરીને તેના દુખણા પણ લઈ લીધા હતા. હવે આરતી માટેનું બધી જ સામગ્રી મેં મૂકી દીધી છે અને પછી જે ભોગ માટે આપણે તૈયાર કર્યું હતું બધું તે ત્રણેય મટુકી, જેમાં પંચામૃત, માખણ અને ફ્રૂટ્સ મૂક્યા હતા અને જે પંજરી તૈયાર કરી હતી તે પણ થાળને તૈયાર કરી લીધો હતો. થોડા છૂટા ફૂલ રાખ્યા હતા કાનાને જન્મ સમયે શંખનાદ વખતે વધાવવા માટે. બધું જ તૈયાર કરીને ઝાંખી મેં તૈયાર કરી લીધી હતી. તમે જુઓ તેમ સરસ એવી જન્માષ્ટમીની ઝાંખી બનીને તૈયાર થઈ ગઈ છે. તમને આ ડેકોરેશન કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. એક્ઝેક્ટ બાર વાગી ગયા છે. હવે આપણે હાથી ઘોડા પાલખીના નાચ સાથે કાની કાનાની આરતી કરી લીધી. પહેલાં તો દીવો પ્રગટાવી અને ધૂપ ચાલુ કર્યો અને પછી કાનાને આસનથી લઈને આપણે ઝૂલામાં બેસાડી દીધો હતો અને પછી આરતી કરી હતી. આરતી પછીના શ્લોક બોલીને પછી આપણે કાનાને આરતી આપી દીધી હતી. ભોગ બધો ધરાવી દીધો હતો અને વારાફરતી બધાએ જ આરતી ઉતારી, બાળકોએ આશીર્વાદ લીધી. આ રીતે ધામધૂમથી અમે જન્માષ્ટમી ઉજવી. બ્લોગ કેવો લાગ્યો તે જરૂરથી બતાવજો. કાનાને પણ માખણ ખવડાવી દીધું.
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. તો ચાલો, આવા નવા નવા બ્લોગ જો તમે મારા જોવા માગતા હો તો કોમેન્ટમાં જરૂરથી કહેજો અને નવા રેસીપીના વીડિયો સાથે કાલે ફરી મળીશું. અને જો તમે આવી રીતે બ્લોગ જ જોવા માગતા હો રેસીપીના, તો એકવાર જરૂરથી જણાવજો, તો મને નવા વીડિયો માટે ખ્યાલ આવે. અને સવારમાં નવમીના સ્નાન કરાવીને, વાઘા બદલાવીને ઉત્સવ માટે મેં કાનાને ફરી તૈયાર કરી દીધો હતો. આવજો, જય શ્રી કૃષ્ણ.